શિવાય ગૌરી વદનાબ્જ વૃંદ સૂર્યાય દક્ષાય ધ્વર્ણાશિકાય શ્રીનીલકંઠાય વૃષભધ્વજાય તસ્મૈ શિકારાય નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય અને har har Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા Mahadev. શિવ ભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ સરસ છે કે સારું કાર્ય કરતા પહેલા ભગવાન શિવજીને યાદ કરો. શિવ ભક્તો, આપણે જીવન દરમિયાન ઘણા શુભ કાર્ય કરતા હોઈએ છીએ. તે કાર્ય કરતા પહેલા આપણે ભગવાન શિવજીને યાદ કરવા જોઈએ. શિવભક્તો, તો આપણું કાર્ય સંપૂર્ણપણે શુભ થાય છે, આપણા દરેક કાર્ય સિદ્ધ થાય છે. શિવભક્તો, સુંદર એવું ઉદાહરણ છે, ભગવાન શ્રી રામ સીતાજીને પાછા લાવતા પહેલા, લંકા જતા પહેલા ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરી હતી. વેળુની સુંદર શિવલિંગ બનાવી હતી. તમને ખબર જ છે, રામેશ્વર Mahadev, સુંદર એવું વેળું એટલે જે દરિયાની રેતી હતી તેને ભેગી કરી અને સુંદર શિવલિંગ બનાવ્યું અને તે શિવલિંગની પૂજા કરી અને પછી તે સારું કાર્ય કરવા ગયા હતા. ભગવાન શ્રી રામ સીતાજીને લેવા ગયા હતા. શિવભક્તો, આપણે પણ આપણા જીવનમાં કેટલા એવા કાર્યો કરતા હોઈએ છીએ. શિવભક્તો, આપણે પણ આપણા જીવનમાં ઘણા એવા શુભ કાર્યો કરતા હોઈએ છીએ. જેમ કે આપણે બહાર ગામ જતા હોઈએ છીએ, જાત્રા કરવા જતા હોઈએ છીએ, ઘરમાં કોઈ ધાર્મિક કાર્ય કરીએ, ઘરમાં કોઈ લગ્ન પ્રસંગ કરીએ, કથા કરીએ, તે ગમે તે કાર્ય કરીએ, તે પહેલાં આપણે ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરવી જોઈએ. ભગવાન શિવજીના શિવાલયે જઈ અને પ્રાર્થના કરવી જોઈએ કે હે ભગવાન, અમારું આ શુભ કાર્ય તમે પાર પાડજો, અમારું આ કાર્ય તમે નિર્વિઘ્ને પાર પાડજો. ભગવાન Mahadev પાસે, ભગવાન શિવજી પાસે આપણે યાચના કરવી જોઈએ તો આપણા દરેક કાર્ય સિદ્ધ થાય છે, આપણી દરેક યાત્રા સફળ થાય છે. માનો કે આપણે ચાર ધામની યાત્રા કરવા જતા હોઈએ તો તે પહેલાં આપણે ભગવાન શિવજીના શિવાલયમાં જઈ અને મસ્તક ઝુકાવવું જોઈએ, જેથી કરીને આપણી યાત્રા નિર્વિઘ્ને પાર પડે છે. આપણે સારી રીતે યાત્રા કરીને પાછા ફરીએ છીએ. શિવભક્તો, ભગવાન શિવજી આપણું કલ્યાણ કરે છે. જ્યારે આપણે ભગવાન શિવજીને દરેક કાર્ય કરતા પહેલાં ભગવાન શિવજીને, મા શક્તિને આપણે સંભાળીએ છીએ, ત્યારે આપણું તે રક્ષણ કરે છે, આપણા કાર્યોનું રક્ષણ કરે છે. માનો કે આપણું આપણા ઘરે લગ્ન હોય, કોઈ આપણા દીકરીના કે દીકરાના લગ્ન હોય, તે પહેલાં આપણે ભગવાન શિવજીને જો યાદ કરીએ તો આપણા જે વિઘ્નો હોય, આવવાના જે વિઘ્નો હોય તે દૂર થઈ જાય છે. ભગવાન શિવજી ઓટોમેટિક એવી લીલા કરે છે જેથી કરી અને આપણા જે પ્રસંગમાં જે વિઘ્ન આવવાનું હોય તે દૂર થઈ જાય છે. ઓટોમેટિક ભગવાન શિવજી એવી લીલા કરે છે જેથી કરીને આપણને તેનો ભાસ પણ નથી થતો અને આપણા દરેક કાર્ય ઓટોમેટિક શુભ કાર્ય થઈ જાય છે. આપણા દરેક કાર્ય શુભ શુભ થઈ જાય છે. તો ક્યારેય પણ આપણે ભગવાન શિવજીને સંભાળ્યા વિના કોઈ પણ સારું કાર્ય કરવું ન જોઈએ. દરેક કાર્ય કરતા પહેલાં આપણે ભગવાન શિવજીને યાદ કરવા જોઈએ, કારણ કે ભગવાન રામ જેવા રામે પણ પોતાનું સારું કાર્ય કરતા પહેલાં ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરી હતી. તો આપણે આ તો માનવ છીએ, ભગવાન જેવા ભગવાન વિષ્ણુ ભગવાનના સાક્ષાત અવતાર હતા, છતાં પણ ભગવાન શિવજીને ભૂલતા નથી. તો આપણે આ મનુષ્ય અવતાર એળે ન જવો જોઈએ.
દરેક કાર્ય કરતા પહેલાં આપણે ભગવાનને, ભગવાન શિવજીને આપણે યાદ કરવા જોઈએ, તે જ મારી વિનંતી છે. સુંદર આ વિડીયો હતો જે એક પ્રેરણાલક્ષી હતો કે દરેક કાર્ય કરતા પહેલાં આપણે ભગવાન શિવજીને યાદ કરવા. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોના કોમેન્ટમાં har har Mahadev har om namah shivaya લખજો, એક લાઇક આપી દેજો અને વિડીયો બીજા શિવભક્તોને શેર કરી દેજો. આજે બસ આટલો જ. બધા શિવભક્તોને મારા har har Mahadev har અને om namah shivaya.